નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 6 જાન્યુઆરી 2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, ભાવનગર અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે એરંડા. આ ભાવ છે મિત્રો 20 કિલો દીઠના ભાવ છે, ઊંચામાં ઊંચા અને નીચામાં નીચા. સૌપ્રથમ આવે છે એરંડા, 1032થી 1128 રૂપિયા ભાવ રહ્યો. અડદ 1250થી 1780 રૂપિયા, મગ 1400થી 1806 રૂપિયા, તુવેર 1390થી 2017 રૂપિયા, સોયાબીન 870થી 921 રૂપિયા, જુવાર 600થી 906 રૂપિયા, બાજરી 400થી 502 રૂપિયા ભાવ રહ્યો. ઘઉં ટુકડા 470થી 602 રૂપિયા, મગફળી ઝીણી 1240થી 1374 રૂપિયા, મગફળી 1270થી 1450 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે કલોજીના, સેમ જ ભાવ રહ્યા 3074. સિંગદાણાની વાત કરીએ તો 1645થી 1720 રૂપિયા, જીરું 5400થી 6700 રૂપિયા, રાયડો 900થી 980 રૂપિયા, એરંડા 1090થી 1130 રૂપિયા, ચણા 900થી 1070 રૂપિયા. રસકા બીજની વાત કરીએ તો 2750થી 3440 રૂપિયા, સુવા 1800થી 2415 રૂપિયા, મેથી 990થી 1175, અડદ 1450થી 1818 રૂપિયા, મગ 1300થી 2240. તુવેરની વાત કરીએ તો 1400થી 1968 રૂપિયા, ધાણા 1150થી 1480 રૂપિયા, સોયાબીન 850થી 916 રૂપિયા, જુવાર 820થી 940 રૂપિયા, લસણ 2380થી 4000 રૂપિયા, વરિયાળી 1451થી 1451 રૂપિયા, મરચાં ચૂકા 1600 રૂપિયાથી 4000 રૂપિયા, તલકાળા 2880થી 3200 રૂપિયા, તલ સફેદ 2500થી 3171, ઘઉં ટુકડા 522થી 608 રૂપિયા, ઘઉં લોકવન 496થી 558, મગફળી ઝીણી 1110થી 1306 રૂપિયા, મગફળી 1090થી 1428 રૂપિયા અને કપાસની વાત કરીએ તો કપાસ 1200થી ઊંચામાં ઊંચો ભાવ 1513 રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના સેમ ભાવ રહ્યા આજે 5500 રૂપિયા ભાવ રહ્યા. ચણા 900થી 1062 રૂપિયા, અડદ 1500થી 1850 રૂપિયા, મગ 1500થી 1936, તુવેર 1400થી 2015, ધાણા 1100થી 1394 રૂપિયા, સોયાબીન 850થી 947, બાજરી 350થી 491, તલ સફેદ 2600 રૂપિયાથી 3091 રૂપિયા ભાવ રહ્યો. ઘઉં ટુકડા 520થી 620 રૂપિયા, ઘઉં લોકવન 500થી 589, મગફળી ઝીણી 1070થી 1310 રૂપિયા, મગફળી 1050થી 1361. કપાસની વાત કરીએ તો 1025થી 1336 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 4076થી 6626 રૂપિયા, રાયડો 931થી 931, એરંડા 1096થી 1141 રૂપિયા, ચણા 726થી 1106 રૂપિયા. અડદની વાત કરીએ તો 1221થી 1810, મગ 1491થી 1851 રૂપિયા, ડુંગળી સફેદ 211થી 291 રૂપિયા, તુવેર 1281થી 1941 રૂપિયા, ધાણા 800થી 1501 રૂપિયા, સોયાબીન 801થી 896 રૂપિયા, લસણ 2791થી 4211 રૂપિયા, ડુંગળી ફક્ત 71 રૂપિયાથી 371 રૂપિયા, મરસા ચૂકા 1051થી 4301 રૂપિયા, ઘઉં ટુકડા 525થી 722 રૂપિયા, ઘઉં લોકવન 410થી 591 રૂપિયા, મગફળી ઝીણી 911થી 1426 રૂપિયા અને જીવીસની વાત કરીએ તો 821થી 1451 રૂપિયા. કપાસની વાત કરીએ તો કપાસમાં 1000થી લઈ અને 1466 રૂપિયા ભાવ રહ્યો. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા 800થી 900 રૂપિયા, ચણા 1051થી 1051, કાલીજરી 3051થી 3426 રૂપિયા, અડદ 1780થી 1780, મગના પણ 1445 એમ ભાવ રહ્યા. ડુંગળી 190થી 296 રૂપિયા, તુવેર 1300થી 1300, ધાણાના પણ સેમ ભાવ રહ્યા 1215, સોયાબીન 889થી 896 રૂપિયા, ડુંગળી 150થી 408 રૂપિયા, બાજરી 438થી 530 રૂપિયા, તલ સફેદ 2501થી 3309 રૂપિયા, ઘઉં ટુકડા 496થી 568, મગફળી ઝીણી 1199થી 1500 રૂપિયા, મગફળી 1335થી 1392 રૂપિયા અને કપાસની વાત કરીએ તો 1210થી 1416 રૂપિયા.
Jamnagar માર્કેટયાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું 4300થી 5710 રૂપિયા, રાયડો 820થી 970 રૂપિયા, એરંડા 1085થી 1105, ચણા 920થી 1251 રૂપિયા, અડદ 1400થી 1580, મગ 1200થી 1755, તુવેર 1000થી લઈ અને 1785 રૂપિયા, ધાણા 950થી 1300 રૂપિયા, અજમો 2300થી 4240 રૂપિયા, લસણ 2000થી 475, ડુંગળી ફક્ત 50 રૂપિયાથી 460 રૂપિયા, મરચાં ચૂકા 1350થી 1400 રૂપિયા, બાજરી 400થી 470, ઘઉં ટુકડા 450થી 583 રૂપિયા, મગફળી ઝીણી 1200 રૂપિયાથી 1390 રૂપિયા, મગફળી 1100થી 1445 અને કપાસની વાત કરીએ તો કપાસના 1000થી લઈ અને 1495 રૂપિયા ભાવ રહ્યો. તો આ હતા આજના બજાર ભાવ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો અને આવી જ અપડેટ જો ડેઇલી મેળવવા માંગતા હોય ખેડૂત મિત્રો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.